નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - ઘેડ વિસ્તારને બચાવવા અપાયું આવેદન. કલેક્ટર કચેરી ખાતે અપાયું આવેદન. આપ પાર્ટી દ્વારા અપાયું આવેદન. જમીની લેવલના કામોમાં ઝડપ લાવવા કરાઈ રજૂઆત. હાલ સુધી ઘેડમાં વિવિધ વિભાગો દ્વારા થયેલ કામો અંગે શ્વેતપત્ર બહાર પાડવા કરાઈ રજૂઆત.
હોય તો એને ખ્યાલ છે.
હું તમને નહીં, હું તમને ફોટોગ્રાફ સાથે આપી શકું છું.
હા, બસ એટલા માટે.
તમને હું
સાહેબ, જો અમે ખાલી અહીં તમારા મુદ્દો એટલું જ લખ્યું છે કે આ
હું તમને કહું, સાંભળો. મારે એકવાર એવું થયું કે સાહેબ, પાણી ભરેલું છે, અંદર નથી જઈ શકતું. મેં
નમસ્કાર, હું રાજુભાઈ બોરખતરિયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે અને આવેદનનો અમારો વિષય છે કે ઘેડ પંથક જે ચોમાસામાં એક બેટની પરિસ્થિતિમાં ફેરવાય છે, ત્યારે ગત વર્ષ બધા જ રાજકીય આગેવાનો, અધિકારીઓ એ ચોમાસા દરમિયાન જે ઘેડની પરિસ્થિતિ, જે પૂરની પરિસ્થિતિ હતી અને લોકોના ખેતરો જે ધોવાઈ રહ્યા હતા, એનો એણે જાત નિરીક્ષણ કર્યું છે, અહેવાલ તૈયાર કર્યો છે અને ત્યારે એક લોલીપોપ આપવામાં આવ્યો હતો કે આવતા જૂન 2025 સુધીમાં તંત્ર 160 કરોડ, 1500 કરોડ, ઘણા બધા આંકડાઓ આપી અને આ ઘેડ પંથકને સારી રીતે આવતા વર્ષમાં ડૂબશે નહીં એવી બાંહેધરી આપી હતી. અને ત્યારે એક સભાની અંદર, એક મિટિંગની અંદર જ્યારે રાઘવજી પટેલને મેં પ્રશ્ન કર્યો હતો, ત્યારે કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારીએ એક બાંહેધરી આપી હતી કે અમારી ટીમ કામ કરી રહી છે અને જાન્યુઆરી આવતા સુધીમાં એ સર્વેનો રિપોર્ટ કમ્પ્લીટ તૈયાર થશે અને સર્વેના આધારે તમામે તમામ કામ જૂન 2025 સુધીમાં થશે અને આવતા વર્ષે ચોમાસામાં ઘેડ નહીં ડૂબે એની અમે ગેરંટી આપીએ છીએ. પણ આજે મારો પ્રશ્ન એ છે અને અમારા પ્રદેશ નેતા પરેશભાઈ ગોસ્વામી, રેશમાબેન, અમીરભાઈ અને અમારી સમગ્ર ટીમ સાથે અમે આજ કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે અને અમારે પ્રશ્ન કરવાનો છે કે જો જાન્યુઆરી સુધીમાં રિપોર્ટ તૈયાર કરવાનો હતો તો જાન્યુઆરી પણ ગઈ છે, ફેબ્રુઆરી પણ ગઈ અને આજે માર્ચ શરૂ થઈ છે, તો તમે ક્યાં સુધીનો રિપોર્ટ કર્યો છે, કેટલો સર્વે થયો છે અને ક્યારે કામ શરૂ થવાનું છે, થશે કે આ વખતે પણ ઘેડ પાણીમાં ડૂબશે કે બચશે, આ એક સવાલ છે.
જ્યારે ચોમાસું ગાજે છે ને ત્યારે દર વખતે ઘેડમાં ઘોડાપુર ઉમટી પડે છે અને આ ઘોડાપુર કેટલી તબાહી કરે છે, લાગણીની, પૈસાની, માંગણીની, અને ઘણી બધી જે પ્રજા છે એ હેરાન થાય છે. ત્યારે અમારી માંગણી છે કે તમે દર વખતે કરોડોના બજેટો બહાર પાડો છો અને સર્વેની વાતો કરો છો, તો સર્વે તમારું પોઈગું ક્યાં? તમારું સર્વેનું ઘોડાગાડું ક્યાં પહોંચ્યું? એનો જવાબ અમે કલેક્ટરશ્રી પાસે લેવા આવ્યા છીએ. કારણ કે ઘણા બધા તમે વિચારશો, જ્યારે ચોમાસામાં ઘોડાપુર આવે છે ને ત્યારે ઘેડ વિસ્તારમાં મહિલાઓ, પ્રેગ્નેન્ટ મહિલાઓને ખંભે અહીંયા બેહાડીને દવાખાને પહોંચાડી માંડ માંડ હકે છે. આવી પરિસ્થિતિ છે. ગલઢા મા બાપને જ્યારે અચાનક દવાખાને જવું પડે ને ત્યારે એને તરતા તરતા લઈ જવા પડે છે. આવી જે પરિસ્થિતિ જ્યારે ઘેડની થાય છે ત્યારે અમારા અહીંયા કંકળી ઉઠે છે, પણ આ તંત્રને ફેર નથી પડતો, સરકારને ફેર નથી પડતો. એટલા માટે અમે સરકારને કહેવા આવ્યા છીએ તંત્ર દ્વારા કે તમે જે સર્વેની વાતો કરો છો ને કરોડો રૂપિયાની બજેટો ને તમારી જે મહાસભાઓ કરો છો, તમે ભારતીય જનતા પાર્ટીના મંચ ઉપરથી મોટી મોટી વાહવાઈ બટોરો છો, એ ઘેડ વિસ્તાર આજ ન્યાય માંગે છે અને વ્યવસ્થા માંગે છે. અમારે માત્ર સર્વે નથી જોતું, સમાધાન જોઈએ છે. એટલે ઘેડ વિસ્તારમાં ઘોડાપુર ન આવે અને ઘેડ વિસ્તાર ડૂબે નહીં, પાક ન ડૂબે, અન્ન જે છે એ અન્ન અમારા ખેડૂતોને મળે, આના માટે અમે જે માંગણી છે અને અમારું ઘેડને બચાવવા માટેની જે લાગણી છે, લાગણી લઈને આજે અમે કલેક્ટરશ્રીને મળવા આવ્યા છીએ. હમણાં માથે ચોમાસું આવી ગયું છે અને હવે બીક લાગે છે કે ફરી પાછું ચોમાસું ગાજશે ને ફરી પાછું જો દરિયો બનશે તો શું કરીશું? એ પેલા તાત્કાલિક કાર્યવાહી કરે અને રિપોર્ટ પણ અમને આપે કે શું કર્યું છે અત્યાર સુધીમાં.